Bhavnagar સેન્ટ્રલ જેલના કડક સુરક્ષા વચ્ચે એક એવો ભાવસભર કાર્યક્રમ યોજાયો કે જેણે હાજર દરેકના હૃદયને સ્પર્શી લીધા હતા. સામાન્ય રીતે જેલનું નામ સાંભળતા જ કઠોરતા અને સજાનું ચિત્ર આંખો સામે ઊભું થાય, પરંતુ આ કાર્યક્રમ દરમિયાન ત્યાં માનવતા, લાગણી અને પરિવર્તનની એક નવી કથા લખાઈ રહી હતી. કેદીઓમાં પણ હૃદય છે, લાગણીઓ છે, સપનાઓ છે, બસ જરૂર છે તેને સાચી દિશા અને સ્નેહભર્યા સ્પર્શની. ત્યારે કરુણાના પ્રસંગોમાં કેટલાક કેદીઓની આંખોમાંથી આંસુઓ વહેતા નજરે પડ્યા હતા, તો આનંદના પળોમાં એ જ ચહેરાઓ પર નિર્દોષ સ્મિત સાથે તેઓ તાલ પર ઝૂમી ઉઠ્યા હતા. આ દ્રશ્યો એ સાબિત કરતા હતા કે પરિસ્થિતિ ભલે કઠિન હોય, પરંતુ માણસની અંદર માનવતા જીવંત છે. ખાસ વાત એ રહી કે પોલીસ ખાતાના અધિકારીઓ કેદીઓ પ્રત્યે પ્રેમ અને સહાનુભૂતિથી વર્તતા જોવા મળે. તેઓ માત્ર કાયદાના જ નહીં, પરંતુ હૃદયની ફરજ પણ નિભાવતા દેખાઈ રહ્યા છે. કડકાઈ સાથે કરુણાનો સંતુલિત અભિગમ રાખી તેઓ કેદીઓને સુધારવાના પ્રયત્ન કરી રહ્યા છે, જે જેલને માત્ર સજાના સ્થાનથી સુધારા ગૃહમાં પરિવર્તિત કરે છે. આ કાર્યક્રમના અંતે બોલાયેલી એક પંક્તિ સમગ્ર વાતનો સાર વ્યક્ત કર્યો હતો કે "લોગ નાહક કિસી આદમી કો બુરા કહેતે હૈ, આદમી બુરા નહીં હૈ, ઉસકા વક્ત બુરા હોતા હૈ." ખરેખર માણસ નહીં, પરંતુ સમય ઘણીવાર બુરો હોય છે. જો યોગ્ય માર્ગદર્શન અને પ્રેમ મળે તો દરેક જીવન ફરીથી ઉજાસ તરફ વળી શકે છે અને નવા જીવનની શરૂઆત કરી રહે છે. નમસ્કાર. આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.